ચાઇના ઓલમોસ્ટ આપણા કરતાં વધારે વસ્તીમાં ઘણા ટાઈમથી આગળ રહ્યું છે. વન પોઈન્ટ ફાઇવ બિલિયનથી વધારે લોકો છે. તમે એક્ઝેક્ટ પાછળ જુઓ છો ને, એ ચેક ઇન કાઉન્ટર્સ છે અને ચેક ઇન કાઉન્ટર્સની અંદર કોઈ એવો ભેદભાવ નથી કે કોઈ જેન્ટલમેન હોય કે કોઈ વુમન હોય, બધાને એક જ લાઈન, બાળક હોય, બધાને એક જ લાઈન. સી કે ટાઈમની પંક્ચ્યુઆલિટીને માને છે. તમને એકથી બે મિનિટ, પાંચ મિનિટ, તમે આપણે કોઈ એવી વસ્તુ નથી, બટ જે વસ્તીને મેનેજ કરવાનું ડિસિપ્લિન છે ને, એ ચાઇના પાસેથી આપણે શીખીએ અને આપણા માટે બેસ્ટ રેફરન્સ એ જ છે. આજે આપણે વન પોઈન્ટ ફોર બિલિયન લોકો છીએ, તો આપણા કરતાં વધારે વસ્તીમાં જે લોકો આગળ છે, વિકસિત છે અને વિકાસની દોડમાં છે, એ લોકોને આપણે રેફર કરવા જ જોઈએ. કોઈ સ્ત્રી આગળ નહીં, કોઈ પુરુષ આગળ નહીં, કોઈ બાળક આગળ નહીં. જે ટાઈમમાં પહેલો છે, જે ટાઈમમાં વહેલો છે, એને પ્રાયોરિટી છે. કોઈ એડવાન્સ નહીં, કોઈ બીજી ભેદભાવ નહીં અને જે ટાઈમને રિસ્પેક્ટ કરે છે ને, એ ખરેખર આગળ વધે છે. તમે એક્ઝેક્ટલી પાછળ હું તમને એ દેખાડવાની કોશિશ કરું છું કે જેન્ટલમેન હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, બાળક હોય, જે વહેલો છે તે પહેલો છે. બીજી કોઈ વાત નહીં, એમાં કોઈ ભેદભાવ નહીં. આ વસ્તુ ખરેખર જો આ શીખી જઈએ ને, તો ક્યાંક ને ક્યાંક ઘણા કલાકો એરપોર્ટ ઉપર બચી શકે છે. આ તો એરપોર્ટની વાત થઈ. આવી રીતે ઘણી જગ્યાએ લાઈન લાગતી હોય છે, કતાર લાગતી હોય છે, એમાં બી આપણે ક્યાંય ને ક્યાંય ફિલ્ટર લગાવી શકીએ છીએ. Thank you.